હાલના શહેરમાં ભારતીય સેનાની શાનમાં તિરંગા યાત્રા નીકળી હતી આ તિરંગા યાત્રામાં ભાજપ અગ્રણીઓ અને કાર્યકરો તેમજ રક્ષક દળ અને હોમગાર્ડ જવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા પંચમહાલના શહેરમાં ઓપરેશન સિંધુને બિરદાવવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ યાત્રા ધારાસભ્યના કાર્યાલયથી શરૂ થઈ નગરના અણિયાદ ચોકડીથી પરવડી વિસ્તાર હોળીચકલા બસ સ્ટેશન સિંધી ચોકડી સહિતના અન્ય વિસ્તારમાં થઈને પરત કાર્યાલય ખાતે પૂર્ણ થઈ હતી આ યાત્રામાં તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ ભાજપ જિલ્લા પ્રમુખ જિગ્નેશ પાઠક સહિત અગ્રણીઓ અને ભાજપ કાર્યકરો તેમજ હોમગાર્ડ રક્ષક દળના જવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા તિરંગા યાત્રા દરમિયાન ભારત માતા કી જયના નાથથી વાતાવરણ ગુંજી ઉઠતા દેશભક્તિમય માહોલ છવાયો હતો ઓપરેશન સિંધુના પ્રહારથી દુશ્મનોને ધૂળ ચાઢતા કરી ભારતીય સેનાએ દુનિયાભરમાં દેશના ગૌરવ અને તિરંગાની શાનમાં વધારો કર્યો છે સેનાના આ અપ્રતિમ સાહસના સન્માન માટે શેરા મુકામે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી

જે આપણા દેશ માટે ગૌરવ અનુભવાય અને વિશ્વમાં આપણો ડંકો વગાડ્યો કે ભારતની સેના ખૂબ જ આગળ પડતી જે તમે જોયું હશે અને એના સંદર્ભમાં આજે શહેરા વિધાનસભા માન્ય મુરબી ધારાસભ્યશ્રી ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ ચેરમેન પેન્સિપાલરી ચેરમેન અને પીડીસી બેંકના ચેરમેન જેઠાભાઈ ભરવાડની આગેવાની હેઠળ શહેરા વિધાનસભા મત વિસ્તારમાં આજ રોજ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને તમે જોયું હશે ખૂબ મોટી સંખ્યામાં દરેક સમાજના દરેક જ્ઞાતિના લોકો આ યાત્રામાં જોડાયા હતા ભારતમાં સકી જાય